હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with નીલમમાં. આજે આપણે મેંગો આઈસ્ક્રીમ અને ચોકલેટ આઈસ્ક્રીમ બંને આઈસ્ક્રીમ બનાવીશું અને બંને આઈસ્ક્રીમ બનાવવા ખૂબ જ ઇઝી છે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો સૌથી પહેલાં મેંગો આઈસ્ક્રીમ બનાવીશું. તેના માટે 1 કપ ફૂલ ફેટનું દૂધ લેવાનું છે, પણ ધ્યાન રાખવાનું કે ફૂલ ફેટનું જ દૂધ લેવાનું, તો આપણું આઈસ્ક્રીમ સરસ બનશે. અને 250 ml દૂધ થાય છે. 1/4 કપ મિલ્ક પાવડર લેવાનો, એટલે કે 4 ચમચી મિલ્ક પાવડર લેવાનો. તેના લીધે આઈસ્ક્રીમ સરસ ક્રીમી બનશે. અને 1 ટેબલ સ્પૂન કોર્નફ્લોર લઈશું અને 4 ચમચી પાવડર સુગર લેવાનું. તો દરેલી ખાંડનો મેં અહીંયા ઉપયોગ કર્યો છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. ગાંઠા ના પડે તે રીતે મિક્સ કરી લેવાનું. મિક્સ થયા બાદ ગેસની આંચ મીડિયમ રાખીને આપણે કન્ટિન્યુ હલાવતા જવાનું, જેથી ગાંઠા ના પડે અને નીચે ચોંટી ના જાય. કોર્નફ્લોરના લીધે નીચે મિશ્રણ ચોંટી જતું હોય છે. તો 4-5 મિનિટ પછી આ રીતે જાડું થઈ જશે. જો આ રીતનું થઈ જાય મિશ્રણ એટલે આપણે ગેસની આંચ બંધ કરી લેવાની અને બંધ કર્યા પછી પણ એકાદ મિનિટ જેવું તેને હલાવવાનું, જેથી જલ્દી ઠંડુ થઈ જાય. અને હવે 1 કપ વ્હીપ ક્રીમ લેવાની છે, જે આપણે કેક બનાવવામાં ઉપયોગ કરે છે તે જ ક્રીમનો મેં ઉપયોગ કર્યો છે. અને ઉપર બીજી 1/4 કપ વ્હીપ ક્રીમ લઈશું અને તેને બીટ કરી લેવાની. તો વિસ્કરની મદદથી પણ તેને બીટ કરી શકાય છે, પણ તેમાં થોડોક ટાઈમ વધારે લાગે. તો મેં આ રીતનું જે બીટર આવે છે તેનો ઉપયોગ કર્યો છે અને તેને વ્હીપ કરી લઈશું. તો 3-4 મિનિટ વ્હીપ કરીશું એટલે જે ક્રીમ હતી તેનાથી ડબલ થઈ જશે. તો ક્રીમ જેમ વ્હીપ કરીશું ને તેમ આ રીતે ફૂલી જશે. જો આ રીતની થઈ જાય, સ્પેચ્યુલામાંથી નીચે પડતી નથી તે રીતની થઈ જાય ત્યાં સુધી તેને વ્હીપ કરવાની. અને હવે તેમાં 1/4 કપ કન્ડેન્સ મિલ્ક એડ કરીશું. જો તમારે કન્ડેન્સ મિલ્ક એડ ના કરવું હોય તો જ્યારે આપણે ખાંડ પહેલાં એડ કરી તે જ વખતે બીજી વધારે 1/4 કપ ખાંડ એડ કરી લેવાની. અને હવે આપણું મિશ્રણ પણ ઠંડુ થઈ ગયું છે દૂધવાળું, તે એડ કરી લઈશું. અને એકદમ પાક્કી કેરી, 2 કેરી મેં લીધી છે, તેને સમારી લેવાની અને મિક્સર જારમાં એડ કરીને પીસી લઈશું. પાણી એડ કર્યા વગર જ પીસવાનું છે, જેથી તેમાં આઈસ ક્રિસ્ટલ ના થાય. તો આ રીતે પાણી એડ કર્યા વગર જ મેં પીસી લીધું. અને હવે આ પલ્પને આપણે આપણા ક્રીમ ભેગું એડ કરી લઈશું. તો એડ કરી લેવાનું. અને જો તમારે પીસવામાં કદાચ જરૂર પડે તો દૂધ એડ કરવાનું, પણ પાણી એડ નહીં કરવાનું. અને આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો કેટલો સરસ કલર આવી ગયો છે ને. જો તમારે વધારે કલર જોઈતો હોય તો food colour orange colour અંદર એડ કરી શકાય. અને હવે એકદમ પાક્કી કેરીના મેં અહીંયા એકદમ ઝીણા પીસ કરી લીધા છે, તે એડ કરીશું. પણ આ રીતે જો પીસ એડ કરશો ને તો ઘણી વખત અંદર આઈસ ક્રિસ્ટલ થઈ જતા હોય છે, તો તે ધ્યાન રાખીશું અને એ પ્રમાણે એડ કરવાના.
સ્કીપ પણ કરી શકાય. અને હવે એરટાઇટ કન્ટેનરમાં મિશ્રણને ભરી લેવાનું. તો એકદમ સરસ આપણું ક્રીમી ક્રીમી આઈસ્ક્રીમ બેઝ બનીને તૈયાર થઈ ગયો છે. તો એને મેંગોના એકદમ નાના ટુકડાથી તેને સજાવી લઈશું અને ઢાંકણ બંધ કરીને ઓવરનાઇટ ફ્રીઝરમાં સેટ થવા મૂકી દેવાનું. અને હવે જે બીજો આઈસ્ક્રીમનો બેઝ વધ્યો છે તેને આ રીતના આઈસ્ક્રીમ કપમાં ભરી લઈશું. તો જો આ રીતે કપમાં બાળકોને સર્વ કરીશું ને તો એમને ખાવાની ખૂબ મજા પડશે. તો આ રીતે કપમાં ભરીને તેના ઉપર પણ આપણે કેરીના થોડાક ટુકડા એડ કરી લેવાના અને તેને ફોઇલ પેપર લગાવી દઈશું ઉપર. તો આ રીતે ફોઇલ પેપર લગાવવાથી આઈસ ક્રિસ્ટલ થશે નહીં, તેથી ફોઇલ પેપર જરૂર લગાવવું અથવા તો કોઈ ઢાંકણ મૂકી દેવાનું. તો આ રીતે એકદમ ફિટ ફોઇલ પેપર લગાવી દેવાનું અને તેને પણ ફ્રીઝરમાં સેટ થવા મૂકી દઈશું. તો ઓવરનાઇટ પછી તમે જોઈ શકો છો કે આઈસ્ક્રીમ સરસ એવો જામી ગયો છે. એકદમ સરસ ક્રીમી આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે. તો ફોઇલ પેપર આપણે હટાવી લઈશું. તો કેટલો સરસ મેંગો આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ ક્રીમી બન્યો છે, ખાવાની તો ખૂબ મજા પડે એવો બની ગયો છે. તો કેટલો પરફેક્ટ બની ગયો છે ને. તો ચાલો હવે આપણે ચોકલેટ આઈસ્ક્રીમ બનાવીશું. તો ચોકલેટ આઈસ્ક્રીમ પણ એકદમ સરસ એવો ક્રીમી ક્રીમી બનશે. તો તેના માટે પણ આપણે 1 કપ ફૂલ ફેટનું દૂધ લેવાનું છે. આઈસ્ક્રીમ બનાવવામાં ફૂલ ફેટના જ દૂધનો ઉપયોગ કરવો. હવે તેમાં 1/4 કપ મિલ્ક પાવડર એડ કરીશું અથવા તો 4 ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરવાનો, 1 ચમચી કોર્નફ્લોર એડ કરવાનો અને મિક્સ કરીશું, જેથી ગાંઠા ના પડે એ રીતે મિક્સ કરવાનું. મિક્સ થઈ જાય એટલે તેમાં 3 ચમચી કોકો પાવડર એડ કરીશું. તો અનસ્વીટેડ કોકો પાવડર મેં લીધો છે. સારી કંપનીનો જ કોકો પાવડરનો ઉપયોગ કરવાનો, તો આઈસ્ક્રીમનો ટેસ્ટ સરસ આવશે. અને કોકો પાવડરને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિક્સ કર્યા બાદ ગેસ ઉપર મૂકી દેવાનું અને મીડિયમ આંચે તેને પણ થવા દઈશું. તો 4-5 મિનિટ થશે એટલે આ રીતે સરસ થીક થઈ જાય એટલે તેમાં ખાંડ એડ કરવાની. તો આ આઈસ્ક્રીમમાં હું કન્ડેન્સ મિલ્ક એડ નથી કરવાની, એથી મેં પહેલેથી જ 1/3 કપ સુગર એડ કરી લીધી છે. તો સુગર ઓગળે અને થોડુંક જાડું થશે એટલે કુલ થઈને 10 મિનિટ જેવું થશે આ મિશ્રણને જાડું થતાં. મિશ્રણ થોડું જાડું થાય એટલે તેમાં ડાર્ક ચોકલેટ મેં એડ કરી લીધી છે. એડ કરવી બિલકુલ ઓપ્શનલ છે ચોકલેટ, પણ આ રીતે જો ચોકલેટ એડ કરશો ને તો સરસ ચોકલેટી આઈસ્ક્રીમ બનશે અને આઈસ્ક્રીમનો ટેસ્ટ બહુ વધી જશે. તો જો 10 મિનિટ પછી આ રીતે સરસ થીક થઈ ગયું છે તો ગેસની આંચ બંધ કરીને તેને પણ 1 મિનિટ જેવું હલાવીશું.
તો આને એકદમ ઠંડુ થવા દેવાનું. આપણે એક બાઉલમાં કાઢી લઈશું જેથી એકદમ ઠંડુ થઈ જાય. અને જો ટાઈમ હોય તો ઠંડુ થયા પછી તેને ફ્રીઝરમાં મૂકી દેવાનું કે નીચે ફ્રીઝમાં મૂકી દેવાનું. ફ્રીઝરમાં મૂકો તો 15 મિનિટ માટે મૂકી દેવાનું. અને હવે 1 કપ વ્હીપ ક્રીમ લીધી છે. જે કેક બનાવીએ તે જ ક્રીમ આપણે જે પહેલાં આઈસ્ક્રીમમાં લીધી તે જ ક્રીમ લીધી છે અને તેને પણ આપણે બીટ કરી લઈશું. તો આઈસ્ક્રીમને પણ આ રીતે વિસ્કરની મદદથી બીટ કરી શકાય છે, પણ તેમાં મેં પહેલાં તમને કહ્યું ને કે ટાઈમ વધારે લાગે છે, તેથી આપણે આ રીતના બીટરથી તેને બીટ કરી લઈશું. તો 3-4 મિનિટમાં સરસ થઈ જશે બીટ, આપણી ક્રીમ ફૂલી જશે. હતી એના કરતાં ડબલ થઈ જાય. તો જોઈ શકો છો કે કેટલી સરસ ફૂલી ગઈ ને. બસ આ રીતની થઈ જાય ત્યાં સુધી તેને બીટ કરી લેવાની. તો કેટલી મસ્ત ક્રીમ દેખાય છે ને. તો હવે તેમાં ઠંડુ થયેલું આપણું બનાવેલું ચોકલેટવાળું સિરપ એડ કરી લઈશું અને તેને મિક્સ કરી લઈશું. તો જો આ રીતે આઈસ્ક્રીમ તમે ઘરે બનાવશો ને તો બાળકોને બહુ જ મજા આવશે ખાવાની અને એકદમ સરસ ફ્રેશ આઈસ્ક્રીમ ખાવાની તો બહુ મજા પડે છે. તો જોયું તમે કેટલો સરસ કલર પણ આવી ગયો છે. તો એકદમ સરસ આપણો ચોકલેટ આઈસ્ક્રીમનો બેઝ બનીને તૈયાર થઈ ગયો છે. તેને પણ એક કન્ટેનરમાં કાઢી લઈશું. એરટાઈટ કન્ટેનરમાં જ આઈસ્ક્રીમના બેઝને કાઢવાનો અને સ્પેચ્યુલાની મદદથી તેને સરખું કરી લઈશું. ઉપરથી ચોકલેટ ચિપ્સ ગાર્નિશિંગ કરી લઈશું. તો અંદર પણ ચોકલેટ ચિપ્સ જો તમારે એડ કરવી હોય તો પણ કરી શકાય. ચોકલેટ ચિપ્સ વગર પણ આઈસ્ક્રીમ સારો જ લાગતો હોય છે. અને ઢાંકણ બંધ કરીને તેને પણ ઓવરનાઇટ ફ્રીઝરમાં સેટ થવા મૂકી દઈશું. તો હવે જે બીજો બેઝ વધ્યો છે તેને પણ આઈસ્ક્રીમ કપમાં આપણે કાઢી લઈશું. તો આ રીતે જો આપણે આઈસ્ક્રીમ કપમાં બનાવીશું ને આઈસ્ક્રીમ તો બાળકોને મજા આવશે ખાવાની. તો તેમાં પણ ઉપરથી ચોકલેટ ચિપ્સ ગાર્નિશિંગ કરી લઈશું અને ફોઇલ પેપર લગાવી દેવાનું, જેથી આઈસ ક્રિસ્ટલ ના થાય. તો એકદમ ફિટ ફોઇલ પેપર લગાવવાનું. બસ આ રીતે જુઓ, એકદમ સરસ હવા ના જાય તે રીતે ફોઇલ પેપર લગાવી દેવાનું. તો આપણો આઈસ્ક્રીમ ઓવરનાઇટ પછી સરસ જામી ગયો છે અને તેનો કલર પણ થોડોક ડાર્ક લાગે છે. તો હવે તેને સ્કૂપરની મદદથી કાઢી લઈશું. તો કેટલો સરસ તમે જોઈ શકો છો કે એકદમ બજાર જેવો આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે. બજાર કરતાં પણ સારો આઈસ્ક્રીમ આપણે ઘરે બનાવી શકીએ છીએ. તો આ રીતે આપણે બંને આઈસ્ક્રીમ બનાવીને ઘરે એન્જોય કરી શકાય. તો એકદમ ચોકલેટી અને ક્રીમી ક્રીમી એવો આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે.
તો હવે આપણે આઈસ્ક્રીમને ચોકલેટ સિરપથી સજાવી લઈશું. ચોકલેટ સિરપ એડ કરવી બિલકુલ ઓપ્શનલ છે, પણ જો ઘરમાં હોય તો એડ કરવાની, તો સરસ ટેસ્ટ આવશે. અને ચોકો ચિપ્સથી ગાર્નિશિંગ કરી લઈશું. અને મારી પાસે ઘરમાં આ રીતની ચોકલેટ હતી જ, તો મેં સાઈડ પર મૂકી દીધી છે, જેથી આઈસ્ક્રીમનો લુક બહુ સરસ આવે. અને હવે આપણો કપવાળો આઈસ્ક્રીમ પણ ચેક કરી લઈએ તો એ પણ સરસ જામી ગયો છે. તો આઈસ્ક્રીમ સેટ થતાં 8-9 કલાકનો સમય લાગે છે. અને મારી પાસે આ રીતે એડિબલ સ્પૂન હતી જ, તો તેનાથી આપણે આઈસ્ક્રીમ ખાઈશું તો ખૂબ મજા પડશે આઈસ્ક્રીમ ખાવાની. તો એકદમ સરસ, એકદમ પરફેક્ટ ચોકલેટ આઈસ્ક્રીમ બનીને પણ તૈયાર થઈ ગયો છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.